નમસ્કાર મિત્રો, ઓલ ઇન્ડિયા રેસિપી ગુજરાતી ચેનલમાં તમારું સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બેંગન ભરવા મસાલા. આ એક ખૂબ જ ટેસ્ટી શાક છે. જો તમને આ રેસીપી પસંદ આવે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઇક શેર કરજો. તો સૌપ્રથમ આપણે સિંગદાણા લેવાના છે. એની સાથે લઈશું આપણે નારિયેલ નારિયેલનું પાવડર, સફેદ તલ, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર. આનું આપણે એક પેસ્ટ બનાવવાનું છે. હવે આપણે પેસ્ટ બનાવ્યા પહેલાં એને તવા ઉપર રોસ્ટ કરી લેવાના છે, આપણે શેકી લેવાના છે. તો સૌ પ્રથમ આપણે સિંગને શેકીશું. સિંગમાં કલર ચેન્જ થઈ જાય, સિંગ શેકાઈ જાય એના પછી આપણે નાખીશું નારિયેલનો પાવડર, કોકોનટ પાવડર બી કહેવાય છે આને, નારિયેલ પાવડર અને કીસેલું નારિયેલ બી કહેવાય. તો નારિયેલ જલ્દી પાકી જશે, નારિયેલમાં જે કલર છે જલ્દી ચેન્જ થાય છે, તો નારિયેલમાં કલર ચેન્જ થવા માંડે એના પછી આપણે લાલ મરચું અને ધાણા જીરું પાવડર અને સફેદ તલ, આ વસ્તુને ત્રણેયને સાથે એડ કરીશું. આ ત્રણેયને એડ કરીને આપણે બે મિનિટ સુધી વધારે શેકીશું. બે મિનિટ શેકાઈ જાય એના પછી આપણે એને મિક્સર જારમાં નાખીને એક બારીક બારીક પેસ્ટ બનાવવાનું છે. તો આપણે મિક્સર જારમાં એડ કરીશું અને એની સાથે સાથે આપણે થોડું પાણી બી એડ કરીશું અને એક બારીક બારીક પેસ્ટ બનાવીને રેડી કરીશું. એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે પેસ્ટને આપણે ખૂબ જ બારીક કરવાનું છે, તો એને બારીક થઈ જાય એના પછી આપણે આગળની વિધિ કરીશું. તો આને આપણે મિક્સર જારમાં એડ કરી દીધું છે. હવે એને આપણે એક પીસી લઈશું મિક્સર જારની અંદર. તો પેસ્ટ રેડી છે મિત્રો, તમે જોઈ શકો છો. અને હવે આપણે એક બીજું પેસ્ટ બનાવવાનું છે. ડુંગળી, આદુ, લીલા મરચાં, લસણ, આ ચારેયનું એક પેસ્ટ બનાવીને આપણે રેડી કરી લીધું છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે શાક બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો શાક બનાવવા માટે ત્રણ ચમચી તેલ આપણે એડ કરીશું કઢાઈની અંદર. કઢાઈમાં તેલ આપણે એડ કરીશું અને તેલને ગરમ થવા દઈશું. એના પછી નાખશું હિંગ, ચૂટકીભર હિંગ નાખીશું. પછી નાખીશું જીરા, એક ચમચી જીરા એડ કરીશું. જીરા થઈ જાય પછી નાખશું કઢી પત્તા. કઢી પત્તા થઈ જાય એના પછી નાખીશું આપણું ડુંગળી, લીલા મરચાં, લસણ ને આદુનું પેસ્ટ જે આપણે ઓલરેડી બનાવીને રાખ્યું છે એ આપણે હવે એડ કરીને એને પકવીશું.
આપણે આ શાકમાં એક રેડ કલર લાવવો છે, તો એની માટે આપણે લાલ મરચું એડ કરીશું. અત્યારે અડધી ચમચી લાલ મરચું નાખીશું, જેથી આની અંદર એક સરસ રેડ કલર આવી જશે. હવે આપણે આની અંદર નાખીશું ગરમ મસાલો. ગરમ મસાલો આપણે આ સ્ટેજ સ્ટેજ ઉપર નાખવાનો છે, જેથી જે શાક છે એની અંદર ગરમ મસાલાનો જે ફ્લેવર છે એ એકદમ ખૂબ જ એનહાન્સ થાય, ખૂબ સારી રીતે આવી જાય, એટલે ગરમ મસાલો આપણે એડ કરીશું. હવે એના પછી આપણે એડ કરીશું આપણું સિંગદાણાનું પેસ્ટ અને સારી રીતે મિક્સ કરી લઈશું. સિંગદાણાનું પેસ્ટ આપણે જે પીસીને રાખ્યું હતું એ બધું આની અંદર એડ કર્યું છે મેં, અને એને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને આને આ રીતે ત્રણથી ચાર મિનિટ પકવીશું. ગેસને ધીમો કરીને ત્રણથી ચાર મિનિટ પકવીશું. સાથે સાથે આપણે આપણા રીંગણા બી કાપી લઈશું. તો રીંગણાને આપણે કાપી લઈશું વચ્ચેથી. તો એની માટે રીંગણાને આપણે લઈને સેન્ટરમાંથી એક ચીરો પાડીશું અને બીજી બાજુથી સેન્ટરમાંથી લઈને એક ફરતી ચીરો પાડી લઈશું અને આવી રીતે ચાર ટુકડા કરી દઈશું સેન્ટરથી. અને આની અંદર આપણે હવે મસાલો સ્ટફ કરવાનો છે, એટલે આપણે એને એડવાન્સમાંથી જ કાપીને રાખીશું જ્યાં સુધી આપણો મસાલો શેકાઈ રહ્યો છે. તો આ રીતે બધા રીંગણાને આપણે કરીને તૈયાર કરીશું અને આ મસાલો ત્રણથી ચાર મિનિટ શેકાય એટલે ઢીલો પડી જશે. તમે જોઈ શકો છો આ મસાલો ટાઈટ હતો પહેલાં, હવે ઢીલો પડી ગયો છે, એનો મતલબ મસાલો પાકી ગયો છે. હવે એની અંદર આપણે પાણી એડ કરીશું અને પાણી એડ કરીને આની ગ્રેવી બનાવીશું. આપણે એક મસાલો બનાવવાનો છે, એક ગ્રેવી બનાવવાની છે આની, અને એની અંદર આપણે હવે થોડું ઓઇલ છૂટી જાય એટલે આપણે અંદર નાખીશું મીઠું. થોડું થોડું ઓઇલ છૂટવાનું શરૂ થાય એ સમયે તમે મીઠું નાખો અને મીઠુંને એડજસ્ટ કરી લો. આપણે આના પહેલાં મીઠું નથી નાખ્યું, એટલે તમે અત્યારે આ સ્ટેજ પર મીઠું મીઠું નાખીને એડજસ્ટ કરી લો. અને જ્યારે સંપૂર્ણ રીતે તેલ છૂટી જાય ગ્રેવીમાંથી ત્યારે આપણે એની અંદર રીંગણા નાખીશું. તો સૌપ્રથમ આપણે રીંગણાને જે વચ્ચેથી કાપીને રાખ્યા છે તો એને એની અંદર આપણે સ્ટફ કરી દઈશું આપણો મસાલો. તો ચમચીના મદદથી આ જે આપણો મસાલો છે જે બિલકુલ સરસ તૈયાર થયો છે એ આપણે અંદર સ્ટફ કરીશું અને એ રીંગણની અંદર જ્યારે મસાલો સ્ટફ થઈ જાય તો આપણે એને ગ્રેવીમાં જ એડ કરી દઈશું અને હવે એને આપણે ગ્રેવીમાં પકવીશું આપણા સ્ટફ રીંગણાને. તો આવી રીતે અમે બધા જ રીંગણાને સ્ટફ કરી દીધા છે અને ગ્રેવીમાં એડ કરી દીધા છે.
તમે જોઈ શકો છો. તમે ચાહો તો હવે આને પાંચ સાત મિનિટ પકવીને તમે નીકાળી શકો છો, પણ રસાદાર ગ્રેવી માટે, પાતળી ગ્રેવી માટે તમે આની અંદર પાણી એડ કરી શકો છો અને એને એક એક ઉબાલ આવે, એકવાર બોઇલ આવી જાય ત્યાં સુધી પકવીશું આપણે. તો રસાદાર ગ્રેવી માટે, પાતળી ગ્રેવી માટે આપણે એની અંદર પાણી એડ કરીશું અને એક બોઇલ આવે ત્યાં સુધી આને પકવીશું. તો એને ઢાંકીને આપણે પકવીશું અને તમે જોઈ શકો છો એક બોઇલ આવી ગયું છે અને આપણા બેંગન ભરવા મસાલા રેડી થઈ ચૂક્યા છે. હવે આપણે એની અંદર ફ્રેશ કોથમબીર એડ કરવાનું છે અને એને હવે ગેસ બંધ કરીને નીકાળી લેવાનું છે. તો મિત્રો, આ ખૂબ જ ટેસ્ટી અને સરસ રેસીપી છે, તમે ઘરે જરૂર ટ્રાય કરજો અને અમારી ચેનલ ઓલ ઇન્ડિયા રેસિપીને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો જોઈ શકો છો કેટલું સરસ શાક બનીને તૈયાર થયું છે. તમે ઘરે જરૂર બનાવજો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવા માટે નીચે રેડ બટનને દબાવો, સાથે બેલ આઇકન બી દબાવજો, જેથી અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો આ વીડિયો જોવા માટે ધન્યવાદ મિત્રો.